Sunita Williams અત્યારે સ્પેસમાં છે તેના વિશે ચર્ચા કરવાના છીએ. આપણી સાથે ચર્ચા કરવા માટે જર્મનીની રાજધાની બર્લિનથી જોડાયા છે શ્રી Dhananjay Raval. ધનંજયભાઈ, તમને પહેલો સવાલ તો હું એ કરું કે બધાને ચિંતા થઈ રહી છે, કારણ કે મૂળ ગુજરાતની દીકરી અને અમેરિકામાં રહે છે અને અમેરિકા બહુ જ મોટા ગજાની એ વૈજ્ઞાનિક છે, સંશોધક છે. તો સુનિતા વિલિયમ્સ અત્યારે સ્પેસમાં ગયા છે અને નિયત સમયે પરત આવવાના હતા, પણ હજી સુધી આવી શક્યા નથી. તો અમારા પ્રેક્ષકોને બધી માહિતી આપો કે ખરેખર શું થયું છે, આ તે પાછા કેમ નથી ફરી રહ્યા હજી સુધી?
દર્શક મિત્રોને ખૂબ જ સરળ ભાષામાં સમજાવીએ કે આપણી ટ્રેન એક જગ્યાથી બીજી જગ્યાએ જાય અને પ્લેટફોર્મ ઉપર બરાબર પહોંચે તો આપણે પ્લેટફોર્મના એટલે ટ્રેનના ડબ્બામાંથી બહાર નીકળીને પ્લેટફોર્મ પર આવી શકીએ. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશન છે ત્યાં અલગ અલગ પ્લેટફોર્મ આવેલા છે કે આ પ્લેટફોર્મમાં જોડાય તો એ અવકાશયાનમાંથી અંદર જઈ શકે. એવા બીજા ઘણા બધા પ્લેટફોર્મ આવેલા છે. હવે જે પ્લેટફોર્મ સાથે જોડાયેલા છે એ પ્લેટફોર્મના કનેક્શનમાં એટલે એક એવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે કે જે ત્યાં એ પ્રમાણેનું જેને કહેવાય કે વેક્યુમ ક્રિએટ થવું જોઈએ, જેને કહેવાય કે સીલિંગ બરાબર થવું જોઈએ, એ થયું નહીં. એટલે એ જોઈન્ટ થઈને અંદર તો જતા રહ્યા, પણ હવે જે પ્રશ્ન ઊભો થયો છે એના કારણે હવે પાછા એ જગ્યાએ આવી શકતા નથી. અને એ જ્યાં સુધી રિપેર ના થાય ત્યાં સુધી એ અવકાશયાનમાં બેસીને પાછા નીચે સુધી આવી શકે એમ છે નહીં. અત્યારે એ લોકોના ઘણા બધા પ્રયત્નો ચાલુ છે કે આને રિપેર કઈ રીતે કરીએ. મજાની વાત તો એ છે કે જ્યારે આ અવકાશયાન બનાવવામાં આવ્યું, દુનિયાની પ્રખ્યાત કંપની બોઈંગ કંપનીએ આ અવકાશયાન બનાવ્યું છે નાસાના તરફથી. નાસાએ બોઈંગ કંપનીએ નાસાના ઘણા બધા પ્રોજેક્ટમાં કામ કરેલું છે, એટલે એવું નથી. દર્શક મિત્રોને જાણીને નવાઈ લાગશે કે આ અવકાશયાનનું જ્યારે ટેસ્ટિંગ થયેલું હતું ત્યારે પણ એ હંડ્રેડ પર્સન્ટ સિક્યોર નહોતું, છતાં પણ નાસાએ આ રિસ્ક ઉઠાવ્યું અને સુનિતા વિલિયમ્સ એમાં બેસીને ગયા. તો પ્રોબ્લેમ આ છે. આ પ્રોબ્લેમનું સોલ્યુશન કઈ રીતે લાવવું? ઘણા બધા પ્રયત્નો કરવા છતાં પણ હજી સુધી એ પ્રોબ્લેમ કોઈ એનો આવ્યો નથી. પણ અવકાશયાનની અંદર, ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનની અંદર રહેવાની પૂરતી વ્યવસ્થા છે, ત્યાં ખાવા પીવાની પૂરતી વ્યવસ્થા છે, એટલે ત્યાં રહેવામાં કોઈ પ્રોબ્લેમ છે થવાનો નથી. વધારે સમય રહેશે તો પણ કોઈ પ્રશ્ન ઊભો થવાનો નથી. પણ સુનિતા વિલિયમ્સ જે સંશોધન માટે ત્યાં ગયા હતા, વારંવાર સુનિતા વિલિયમ્સ એટલા માટે જાય છે કે સૌથી વધારે અનુભવી વ્યક્તિ અત્યારે એ છે એવું આપણે કહી શકાય. સૌથી વધારે જેને કહેવાય કે રિએક્શન ટાઈમ સૌથી ઓછો એ સુનિતા વિલિયમ્સનો છે, કારણ કે રોકેટમાં કે અવકાશયાનમાં બેઠા હોઈએ ત્યારે ત્વરિત નિર્ણયો લેવાના હોય છે, એમાં એની કુશળતા છે. સંશોધન એ કરવાનું હતું કે આપણે તો વાત કરીએ છીએ કે ચંદ્ર ઉપર રહેવા જવાની કે મંગળ ઉપર રહેવા જવાની અથવા બીજા કોઈ એવા ગ્રહ જે રહેવા લાયક હોય ત્યાં રહેવા જવાની, પણ ત્યાં રહેવા માટે પહેલા પરિસ્થિતિનું તો સર્જન કરવું પડે ને.
ખેતીવાડી થવી જોઈએ, શાકભાજી ઉગવા જોઈએ. તો એ સ્પેસ ફાર્મિંગના પ્રયોગો માટે સુનિતા વિલિયમ્સ ત્યાં ગયા હતા. એમને જે કામ કરવાનું હતું એ કામ તો પૂરું થઈ ગયું છે, પણ હવે જે અવકાશયાનમાં બેસીને ગયા છીએ એના વેક્યુમમાં પ્રોબ્લેમ થયો, અને વેક્યુમમાં પ્રોબ્લેમ થયો તો થયો જ, પણ ત્યાર પછી તો એ પણ જાણવા મળ્યું કે એના બુસ્ટર રોકેટમાં પણ ખામી સર્જાઈ છે. બુસ્ટર રોકેટમાં ખામી સર્જાઈ હોય અને એ અવકાશયાનમાં સફર કરવું એ ખૂબ જ ભયજનક છે, કારણ કે બુસ્ટર રોકેટ ધારો કે સીધે સીધું રોકેટ આવે છે પણ એ કોઈ આડી જગ્યાએ ફંટાઈ જાય તો બુસ્ટર રોકેટ એને સીધી જગ્યાએ લાવવાનું કામ કરે છે. એટલે એ જો કામ કરતું ના હોય તો એવા અવકાશયાનમાં લાવવા માટે એ સલામત નથી. એટલે હવે બીજા બધા રસ્તાઓ કયા કયા હોઈ શકે એના ઉપર વિચારણા ચાલે છે.
એટલે બીજું એમને પૃથ્વી ઉપર લાવવા માટે અહીંથી બીજું કોઈ વાહન કે સાધન મોકલી શકાય, એ પોસિબિલિટી ખરી?
અ ઘણા બધા ઘણી બધી કંપનીઓએ પણ આની તૈયારીઓ બતાવી છે, ઘણા બધા દેશોએ પણ આની તૈયારી બતાવી છે. પણ ઘણી વખત એવું થાય છે ને કે આ બધામાં જેને કહેવાય કે વર્ષો પહેલા પણ જેને આપણે સ્પેસ રેસ તરીકે એને નામ આપેલું હતું, રશિયા અને અમેરિકા વચ્ચે આ સ્પેસ રેસ છે. એટલે હવે પ્રશ્ન એ ઉભો થયો છે કે ધારો કે બોઈંગ કંપનીને આ અવકાશયાનમાં ખામી થઈ છે તો બીજી બધી કંપનીઓ ધારો કે આની તૈયારી દર્શાવે તો બોઈંગ કંપનીની નાલેસી થાય, એટલે હવે શું કરવું એ પ્રશ્ન ઉભો થયો છે. બીજા દેશ જો એને મદદ કરે તો બીજા દેશ એના કરતા ચડિયાતા સાબિત થાય, એટલે શું કરવું એ પણ એક આ પ્રશ્ન ઉભો થયો છે. પણ છેલ્લે ધારો કે કોઈ પણ પ્રશ્નનું નિવારણ ન આવે તો આ બધા દેશોની અથવા તો બીજી બધી કંપનીઓની મદદ લેવામાં આવશે. મેં કહ્યું એમ કે ત્યાં જેમ આપણા અમદાવાદના રેલવે સ્ટેશન ઉપર ઘણા બધા પ્લેટફોર્મ છે, એવી રીતે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં પણ જે અત્યારે જે પ્લેટફોર્મ પર પ્રોબ્લેમ છે એ પ્લેટફોર્મ સિવાય બીજા પ્લેટફોર્મમાં પણ બીજા અવકાશયાનો જોઈન્ટ થઈ શકે એમ છે અને એમાં બેસીને પણ સુનિતા વિલિયમ પાછા આવી શકે એમ છે. હવે તકેદારી એટલા માટે રાખવી પડશે નાસાએ કે એક વખત કલ્પના ચાવલાનો પ્રશ્ન તો થઈ જ ગયો હતો, જે ઘટના બની એ પણ આપણી ભારતની દીકરી હતી, ભલે વિદેશમાં હતી પણ એનું મૂળ તો ભારત હતું, અને એ વખતે એમની ખૂબ જ નાલેશી થઈ હતી. અને મજાની વાત તો એ છે કે એ વખતે પણ રોકેટ જ્યારે લોન્ચ થયું, ઇન્સ્યુલેશનની જે ટાઇલ્સો છે આગળના ભાગમાં, રોકેટના આગળના ભાગમાં હોય છે, એ નીકળી ગઈ હતી. અને એ નીકળી ગઈ હતી એની ખબર હોવા છતાં પણ એ લોકોએ આના ઉપર ધ્યાન જાણી જોઈને ન આપ્યું. એના વિડીયો પણ થયા હતા, પછી વિડીયો બધા એ લોકોએ કટ કરી નાખ્યા, લઈ લીધા. અને એ જ અવકાશયાનમાં બેસીને જ્યારે પાછા આવ્યા ત્યારે ઇન્સ્યુલેશનની ટાઇલ્સ જે ખરાબ થઈ હતી એના વાટે ગરમી અંદર ગઈ અને અવકાશયાન ભસ્મીભૂત થઈ ગયું. એટલે હવે એ લોકોએ બહુ જ ચીવટ રાખવી પડશે. આમાં કોઈ પણ પ્રોબ્લેમ થવાનો નથી. પ્રોબ્લેમ છે એ વાત બરાબર છે, પણ એના સોલ્યુશન ઘણા બધા છે. સમય લાગશે, પણ સુનિતા વિલિયમ હેમખેમ પૃથ્વી ઉપર પાછા આવશે, એની આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
ધનંજયભાઈ, એક છેલ્લો સવાલ એ પૂછું કે તમે કહ્યું કે આ જેમાં બેસીને ગયા સુનિતા વિલિયમ્સ, એમાં પણ જોખમનું તત્વ હોવા છતાં પણ જો નાસાએ ધ્યાન ન રાખ્યું હોય તો ખરેખર તો વિજ્ઞાન અને ટેકનોલોજીની બાબતમાં તો કદાચ સો ટકાની જગ્યાએ એકસો પચીસ ટકા કે વધારે ધ્યાન રાખવું જોઈએ ને. જોખમનું તત્વ એક સહેજ પણ ન હોવું જોઈએ, કારણ કે આમાં તો અવકાશયાત્રી હોય એના જીવન મરણનો સવાલ ન થાય.
તો આ તો ફરક છે કે બીજા બધા દેશોમાં અને આપણા દેશો. અમેરિકાનું જે એપોલો યાન હતું એ પણ સો ટકા સુરક્ષિત સાબિત થયું નહોતું, પણ સ્પેસ રેસની હોડને કારણે અમેરિકાએ પહેલા મોકલી દીધું, સફળતાપૂર્વક પહોંચી ગયું, એ વસ્તુ આખી અલગ છે. તમે ભારતમાં જોશો કે આપણે પણ ગગનયાન મોકલવાની વાત કરીએ છીએ તો એના કેટલા બધા ટેસ્ટિંગ આપણે કરીએ છીએ અને એના કારણે ભારતનો જેને સક્સેસ રેશિયો કહેવાય એ દુનિયાના કોઈ પણ દેશ કરતા સૌથી વધારે છે. જ્યારે અમેરિકાનો સક્સેસ રેશિયો, ચાઇનાનો સક્સેસ રેશિયો ભારત કરતા અડધો પણ નથી. એટલે ચોક્કસાઈ રાખવાના જેને કહેવાય કે નિયમોનું જે પાલન કરવું જોઈએ એમાં આ બધા દેશો ઉણા ઉતર્યા છે એવું આપણે કહી શકીએ.
ધનંજયભાઈ, અમને બધાને સ્વાભાવિક છે કે બધાને સુનિતા વિલિયમ્સની ચિંતા થાય છે, ત્યારે તમે આટલી એકદમ તમે તમે આટલી સરસ જાણકારી ધરાવો છો, આટલો જ્ઞાન ધરાવો છો, એના આધારે તમે અમને આટલી સુંદર માહિતી આપી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તમે વિદેશમાં હોવા છતાં પણ અમારી સાથે જોડાયા અને અમારા Navi Savarના પ્રેક્ષકોને આટલી ઉપયોગી માહિતી આપી એ માટે અમે તમારો આભાર માનીએ છીએ.
ખૂબ ખૂબ આભાર રમેશભાઈ, નમસ્તે.